Asmita સાથે હું પૂનમ. બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામોની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. 243 બેઠકો બિહાર વિધાનસભાની, જેમાં 160 બેઠકો ઉપર એનડીએ અત્યારે આગળ છે. હાલના રૂઝાન અમે આપને બતાવી રહ્યા છીએ. 60 બેઠકો ઉપર મહાગઠબંધન તેજસ્વી યાદવ આગળ છે. તો સાથે સાથે એનડીએની જો વાત કરવામાં આવે, એનડીએમાં સૌથી વધારે જે 5 પક્ષો છે, એનડીએમાં બીજેપી 81 બેઠકો ઉપર, જેડીયુ 72 બેઠકો ઉપર, એલજેપીઆર 5 બેઠકો ઉપર આગળ છે, તો હમ 1 બેઠક ઉપર અને આરએલએમ 1 બેઠક ઉપર આગળ. મહાગઠબંધનની જો વાત કરવામાં આવે તો કોમ્પિટિશનમાં સૌથી વધારે મહાગઠબંધનમાં વધારે જો કોઈ બેઠક ઉપર અત્યારે આગળ હોય તો છે આરજેડી 50 બેઠકો ઉપર આગળ, કોંગ્રેસ 8 બેઠકો ઉપર આગળ, વીઆઈપી હજુ એક પણ ખાતું નથી ખોલાવી શકી, તો લેફ્ટ 2 બેઠકો ઉપર આગળ જોવા મળી રહ્યું છે. આઈઆઈપી પણ એક પણ ખાતું ખોલાવી શકી નથી. આ સાથે જો કુલ મુખ્ય પક્ષોની જો વાત કરવામાં આવે તો બીજેપી એનડીએ સાથેનું જે છે 160 બેઠકો ઉપર આગળ, મહાગઠબંધન 60+ બેઠકો ઉપર, અન્ય 5 બેઠકો ઉપર. અત્યારના રૂઝાન જોઈને આપને શું લાગી રહ્યું છે?
અત્યારના રુઝાન પર હું મેં પહેલાં કહ્યું એ જ કહીશ કે હજી આ શરૂઆતી રુઝાન છે. હમણાં હજી ઈવીએમ ખુલ્યા જ છે, હજી એક એક પેટી જ ઓપન થઈ હશે અને હું માનું છું ત્યાં સુધી રાહુલજી અને તેજસ્વી યાદવજીએ જે ત્યાં લોકોની વચ્ચે ગયા છે, રેલીઓ કરી છે, લોકોને એમના અધિકારો વિશે જે જાગૃત કર્યા છે અને ખાસ કરી અને જે મહિલાઓ છે એમના માટેના પેકેજ જાહેર કર્યા છે અને સાથે સાથે ત્યાં 25 લાખ સુધીનો વીમો જે કોઈ પણ હોસ્પિટલમાં જાય તો જે આપવાની વાત કરી છે, એના ઉપરથી હું ચોક્કસથી માનું છું કે એક નયા બિહાર બનાવવાની વાત છે, નાલંદા યુનિવર્સિટીને જે ઓપન કરવાની બાબત છે, એનાથી ચોક્કસથી ફરક પડશે. અને જે વિકાસના નામે ભારતીય જનતા પાર્ટીએ વાત કરી હતી એના નામે પણ લોકોને ખબર હતી કે ત્યાં શું વિકાસ થયો છે અને કેટલો વિકાસ થયો છે. પણ લોકો ચોક્કસથી સમજી શક્યા છે કે વોટ ચોરીનો મુદ્દો હોય કે કોઈ પણ મુદ્દો હોય, એનાથી ચોક્કસથી ફરક પડશે. જે વોટરને ડિલીટ કરી દીધા હતા પહેલાં, એ જે જ્યારે કોંગ્રેસે અને આરજેડીએ સાથે મળી અને ત્યાં આંદોલન કર્યું એટલે ફરીથી એમને એડ કરવા પડ્યા અને એનો આપણે જોઈ શકીએ કે દરેક સીટ ઉપર 29,500 જેટલો વોટનો ફેર પડ્યો છે. તો હું એવું માનું છું કે એ અમારું જે મહાગઠબંધન છે એમને ચોક્કસથી ફાયદો કરશે.
મહાગઠબંધનનો વિશ્વાસ છે, ક્યાંક ને ક્યાંક તેજસ્વીના તેજ ઉપર થોડો ઘણો વધારે વિશ્વાસ જોવા મળી રહ્યો છે. તમે શું કહેશો?
100% તેજસ્વીએ જે રીતે કામ કર્યું છે બેન, તો આ જે 62નો આંકડો છે ને, તમે નીચે 8નો આંકડો જુઓ છો કોંગ્રેસનો, તો રાહુલ ગાંધીજીની પાર્ટીના 48 જે ઉમેદવાર આપે ને એ બેન પાણીમાં ગયા. કારણ કે જો કદાચ તેજસ્વી 100% એમની ઉમેદવારો મૂક્યા હોત તો આંકડો સારો હતો, પણ જે રીતે અત્યારે 160 ઉપર એનડીએ ચાલી રહી છે તો ક્યાંય મેળ નથી પડતો કે 62 છે ને 160 છે, તો આ કોંગ્રેસના પ્રવક્તાને હમણાં સાંજે 5 વાગે પણ પૂછશો ને તો એમ કહેશે કે હજી તો કે થોડી રાહ છે. એટલે હવે એમની નૈયા ડૂબી ગઈ છે. રાહુલ ગાંધીજીએ ડૂબકી મારી દીધી છે. ત્યાં રીતે જે રીતે એમના જે પરફોર્મન્સ કહી શકાય કે છેલ્લા તમે 20 દિવસના કોઈ પણ રિએક્શન જુઓ તો રાહુલ ગાંધીજીનું કોઈ રિએક્શન જ નથી, કારણ કે ઘણા કોંગ્રેસના ગુજરાતના પ્રવક્તા બોલી ચૂક્યા છે કે અમે ત્યાં પિક્ચરમાં નથી. એનો મતલબ એવું થયું કે એ લોકોએ હાર સ્વીકારી લીધી લડ્યા પહેલાં. જ્યારે નીતિશજીએ જે રીતે સુશાસન, કરપ્શન, કટ્ટા જે રીતે ત્યાં જે દૂર કર્યા, ત્યાં મહિલાઓ જે કે બેને વાત કરી એ સાચી છે કે શરાબબંધી ત્યાં ખૂબ જ કમ્પ્લેનો મળતી હતી અને શરાબબંધીથી ત્યાંની મહિલાઓનું જે ઘર ખર્ચ, જે પરિવારનું જે આખું હતું બજેટ એ ખોરવાઈ જતું હતું અને એમાં એ સફળતા મળી. ત્યાંના યુવાનોને 2500 રૂપિયા જે ભથ્થું મળવું જોઈએ એ મળતું થઈ ગયું છે. ત્યાંના જે અધ્યાપકોની જે નિમણૂક થવી જોઈએ એ થયું, એનાથી શિક્ષણમાં વધારો થયો. ત્યાં દીકરીઓના જે અધિકારો મળવાના હોય ત્યાં એ આપ્યા છે. એટલે હું આપને કહીશ કે 160ની આ આંકડો કદાચ પૂર્ણ બહુમત ઉપર જઈ રહ્યો છે અને હવે ફરીથી એનડીએની સરકાર ત્યાં બની રહી છે. તેજસ્વીને ખરેખર હું અભિનંદન પાઠવું છું કે એકલા હાથે આ સીટો દેખાઈ રહી છે. કોંગ્રેસ ત્યાં નેસ્ત નાબૂદ થઈ ગયેલી છે. હું માનું ત્યાં સુધી સમગ્ર ભારતમાં કોંગ્રેસ મૃતપ્રાય થઈ રહી છે અને હવે આવનાર 29માં આપણે જોઈએ છે કે રાહુલ ગાંધીજીનું લીડર ઓફ ઓપોઝિશન પદ પણ રહે છે કે નહીં એ ખબર નથી, કારણ કે આ રીતે સમગ્ર ભારતની જનતા જોઈ રહી છે કે હવે એનડીએ સાથે જવું છે, નરેન્દ્રભાઈ સાથે જવું છે, તો વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય આ બહેતર પ્રક્રિયાઓમાં આવવું પડશે. અને એટલા જ માટે જુઓ કે બિહાર સૌથી મોટો વિષય હતો માઇગ્રેશનનો, એ ઓછું કર્યું છે અને આ સ્વચ્છ છબી નીતિશભાઈની જે દેખાઈ રહી છે, તો આ આંકડો દેખાઈ આવે છે બેન. આ તમે હું કે કોઈ નહીં કે વોટ ચોરી, કોંગ્રેસ વોટ ચોરીથી બહાર નીકળ્યું જ નથી. કોઈ એમની જોડે કોઈ બીજા મુદ્દા નથી. તમે લાવો, ઘણા બધા મુદ્દા છે. અમને બહેતર વિપક્ષ જોઈએ છે, બહેતર એક સારો એવો નેતા જોઈએ છે, પણ સામે તમારે આવવું નથી. તમારે માત્ર તમે એક પણ એવિડન્સ આપ્યા નથી બેન, એક પણ એવિડન્સ. હરિયાણા માટે રાહુલ ગાંધીજીએ પ્રેસ કોન્ફરન્સ કરી બેન, એક એવિડન્સ તમે મને બતાવો. કોંગ્રેસના બૂથ એજન્ટો શું કરતા હતા? તો આ ક્વેશ્ચન માર્ક છે કે કોંગ્રેસ સૌથી જૂની પાર્ટી છે, તો એમને વિચારવું પડશે. નરેન્દ્રભાઈ જે કરી રહ્યા છે ને એમના પડછાયામાં પણ રાહુલ ગાંધી નથી આવી રહ્યા.
અચ્છા, જો ખાલી બિહારની વાત કરવામાં આવે, અમુક રાજ્યોમાં મોટે ભાગે ભાજપ વર્સિસ કોંગ્રેસ દેખાતું હોય છે, પણ ખાસ બિહારની જો વાત કરવામાં આવે તો જેડીયુ જો ના હોય અને એનડીએ ગઠબંધન ના હોય તો બીજેપી ક્યાંક ને ક્યાંક ઊણું ઉતરી શકે. આ ગઠબંધનની તાકાત ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે, જેડીયુની પણ એટલી જ સરસાઈ હારોહાર જોવા મળી રહી છે. આપ શું કહેશો?
ચોક્કસ, પણ અહીંયા છે ને સ્થાનિક રાજકીય નીતિમાં વધારે પડતું મહત્ત્વ અપાવે છે અને એમાં નીતિગત જાતિવાદ રાજગીરી છે અને ગરીબી પણ જે વસ્તુ છે ને ધર્મ આધારિત આ બિહાર છે, આખું ધર્મને વિભાજિત પરિબળો છે, જેથી કરીને કે ત્યાંના લોકો છે એ વ્યક્તિ કેન્ડિડેટને ઓળખે છે, નહીં કે કોંગ્રેસ કે બીજેપી. કારણ કે જનતા દળે એટલા વર્ષ સુધી રાજ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીએ પગ પેસારો કર્યો છે. ચોક્કસપણે એને જે ગઠબંધન કર્યું છે એમાં નરેન્દ્ર મોદીજીને ખાસ અભિનંદન આપવા જોઈએ, કારણ કે જે રીતે ફાયરેસ્ટ બેટલ વર્લ્ડ ઓફ થયું હતું ઇલેક્ટ્રિક્સમાં, એમાં એને ઘણી બધી એવી વસ્તુઓ કહી હતી કે જે લોકોના ગળે ઉતરે એમ હતી. આમાં વિકાસની સામે જંગલ રાજનું એને જે બતાડેલું હતું મોહરું, એટલે કે ભારતીય જનતા પાર્ટી હજી વખતે જેડીયુ કરતાં પણ વધારે બેઠક મેળવવામાં સફળ થઈ છે, કારણ કે જે જે જ્યાં ગયા છે એમાં કે જે કામ કર્યા છે. અલબત્ત ત્યાં ગરીબીનો આંકડો આજની તારીખમાં પણ 10.8% બતાડે છે. નીતિ આયોગના પ્રમાણે સૌથી ખરાબ રાજ્ય તરીકેનું જે કંઈ બિરુદ હોય તો એ બિહારને જ મળેલું છે. ઘણી બધી સમસ્યાઓ છે, તેમ છતાંય વિપક્ષ એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર પણ હતું એમાં. અલબત્ત તેજસ્વી યાદવે ઘણી બધી મહેનત કરી અને એને એમ પણ લાગતું હતું જો કોંગ્રેસનો થોડો પણ સપોર્ટ મળશે તો ચોક્કસપણે એ લોકો સત્તા પર આવી શકશે, એ જાતનું આખું હવામાન પણ ઊભું કરેલું હતું. પરંતુ અહીંયા જોવાનું એ છે કે જે જાતની એ લોકોએ કરી હતી, પણ કોંગ્રેસ અહીંયા પણ ઊણી ઉતરી છે. કોંગ્રેસની બેઠકો જે એને 61 હતી, ગઈ વખતે એને 70 બેઠક આપી હતી, એમાંથી આજ વખતે એ લોકોને 61 બેઠક પર ચૂંટણી રહ્યા છે. એમાં જે રિઝલ્ટને ટ્રેન્ડ આવે છે એમાં એ 11 ઉપર છે, જ્યારે આરજેડી 60 ઉપર, એટલે કે બરોબર એ જેડીયુનો સામનો કરી રહ્યું છે. તો આ સમગ્ર પ્રક્રિયાઓ જોઈએ એમાં એક જનસ્વરાજ પાર્ટી પણ આવ્યું હતું કે જેમાં પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટ તરીકે પ્રશાંત કિશોર કે જે પોતાની બધી જગ્યાએ બેઠકો પર ઊભા રાખે, અલબત્ત પોતે નથી લડી રહ્યા, પરંતુ એને જે પોતે સ્ટ્રેટેજી કરી છે એના માટે એને એમ કહ્યું છે કે મારા 5 કે 6% વોટ પણ શેર મળે તો ચોક્કસપણે મારે જીત ગણાશે. અલબત્ત એને તો આગાહી કરી હતી કે 125 સીટ ઉપર આવશું, પરંતુ અહીંયાનું જે ગણિત છે અને જે એક્ઝિટ પોલ આવેલા છે એમાં એને 5 સીટ પણ મળતી નથી, એટલે કે એને 4%થી પણ વોટ શેર ઓછા મળે છે. અને અહીંયા જે ચહેરો પહેલાં જ્યારે સર્વે કરવામાં આવ્યો હતો ત્યારે ચહેરો પણ એનો ઊંધો આપવામાં આવેલો હતો અને એમાં જે આરજેડીના જે તેજસ્વી યાદવ હતા એ આપણે ખાસ કરીને નીતિશ કુમારથી પણ આગળ હતા. પરંતુ અહીંયા જે જેડીયુનું ગઠબંધન અને આ બીજેપીનું ગઠબંધન, ચોક્કસપણે અહીંયા લોકોએ જેડીયુને ગઠબંધનને ચૂંટવા માટેનું નક્કી કરેલું એવું લાગે છે ટ્રેન્ડ ઉપરથી.
ફરી એક વખત આપને અપડેટ જણાવી દઈએ, 150 બેઠકો ઉપર એનડીએનું ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. 71 બેઠક જે મહાગઠબંધનના ફાળે અત્યારે આવતી દેખાઈ રહી છે, તો 10 બેઠક અન્યના ફાળે આવતી દેખાઈ રહી છે. વિશ્લેષકોનું એવું માનવું છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ ઊણી ઉતરી છે મહાગઠબંધનમાં. ભલે આરજેડી, કોંગ્રેસ, વીઆઈપી, લેફ્ટ બધા પક્ષો છે, પણ આરજેડી એમાં બહુમત કરતી જોવા મળી રહી છે. 57 બેઠકો ઉપર આરજેડી આગળ છે, જ્યારે કે ગયા વખત કરતા પણ અત્યારના રૂઝાનની જો વાત કરવામાં આવે, 11 બેઠકો હજુ સુધી કોંગ્રેસના ફાળે આગળ જતી દેખાઈ રહી છે. આ કામગીરી કે પછી રાજનીતિ, એને લઈને પણ મોટા સવાલ થાય છે. વિશ્લેષકો એવું માની રહ્યા છે કે જેટલી કામગીરી કરવી જરૂરી છે એટલી જ રાજનીતિ પણ કરવી જરૂરી છે અને એટલા માટે જ એનડીએની જે સોચી સમજી રાજનીતિ છે તેના પરિણામે એનડીએને ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ રહ્યો છે. તમે